બે જગ્યાએ જમવું જરૂર પડે તો બે જગ્યાએ જમાય એક જ્યાં તમારા પ્રત્યે ભાવ હોય ત્યાં જમાય અને બીજો જો તમારો પ્રાણ સંકટમાં હોય ને જમવું પડે તો જમી લેવાય તો અહીંયા ભગવાન કહે છે નથી તારામાં ભાવ નથી મારો પ્રાણ સંકટમાં મારે તારી ઘરે જમવું શું કામ એના ભગવાન ન જમે ભાવ વગર ભગવાન ન જમે ધ્યાન ત્યાં ભોજન કરી ન લેવું ભાવ વગરનું જમાડવામાં આવે તો તમને એમાં એમાં ઓડકાર અમીનો ન આવે મને એક વાતનો જવાબ આપો આજ આટલા બધા લોકો બેઠા છે એમાં ખાસ કરીને બેનો વધારે બેઠા છે એટલે તમને એક પ્રશ્ન મારે પૂછવો છે કે સ્વાદ રસોઈમાં હોય કે સ્વાદ જીભમાં હોય ચાલો જવાબ જીભમાં સ્વાદ હોય આવું કેવા વાળા જરા હાથ કરો જેને ખબર છે જીભમાં સ્વાદ હોય સ્વાદ બધો રસોઈમાં સ્વાદ છે આવું કેવા વાળા જરા હાથ કરો બરાબર ખરી વાર જીભમાં સ્વાદ છે જીભમાં સ્વાદ છે બધો રસ ત્યાંથી મળે ને તો શાક માં જરાક મીઠું ઓછું હોય તો ડોળા કેમ મળો કાઢવા અને પાછા માગો છો લાવો તમારામાં ન હોય ઈ હા જોર થી કયો તમારામાં ન હોય લાવો આપણે એમ કે તમારામાં ન હોય ઈ લાવો કે ઘરમાંથી લાવે લ્યો તમારામાં છે ને તો લ્યો ઈ મૂકે નહીં ને ઈ તમને ઈ તમને હામું આપા વગર ન રહે

મહાપુરુષો એમ કહે છે સ્વાદ છે તમારા ભાવની અંદર તમે છત્રીસ ભાતના બત્રીસ ભાતના પકવાન બનાવો છપ્પન ભોગ બનાવો અને સામે બેહીન ડોળા કાઢીને ખાવની ખાવની તો એ ભાવે એમાં સ્વાદ આવે પણ કોરો રોટલો હોય એને સાથે છાસ અને મીઠું આપી દીધા હોય છતાં પણ તમે જ્યારે સામે પ્રેમથી જમાડતા હોય ને તો તમને અમીનો ઓડકાર આપે કારણ એ રોટલામાં હોય કે ન હોય પણ તમારામાં ભાવમાં જે વસ્તુ હતી ને એટલા માટે માણસને ઓડકાર આપે છે તમારા ભાવની અંદર સ્વાદ ભયો હોય છે ખામો બે ગયો હોય મોટું કઢીને ઉતરેડ દેવ કરી પછી ભાવે જમવાનું ભગવાન તો ભાવનાઓનો ભીગો છે અને એને કેટલી ખીર ખાધી તી મીઠાવાળી કેટલી ખીર મીઠાવાળી ખાઈ ગયો અને તોય છેલ્લે કેતો ગયો ભગવાનને જમવાનું આમંત્રણ આપ્યું છે કનૈયા મારી ચાલ ને જમાડવા માટે ખીર બનાવી દૂધ ઉકાળ્યું એમાં ચોખા નાખા પણ ખાંડ નાખવાને બદલે નાખ્યું મીઠું કવિને લખવું બહુ સુંદર પંક્તિ છે ખૂબ ભરીને મીઠું નાખ્યું ખીર ખારી થઈ ભરીને મીઠું નાખ્યું ખીર ખારી થઈ भूली गई काना ने नोतरुदी दी धूरे गोपी भान भूली गई बाला नोत रुधी धूरे गोपी भान भूली गई बा ने नोतरुदी थी धूरे गोपी भा

આપણે ચલાવો કેવાનો રિવાજ છે હવે બુફે થઈ ગયું પેલા આમોલી પાડતા પછી એમાં એક માણસ હોય સવારના સફેદ કપડા આટા મારતા હોય એ ક્યાંય વાંકા ન વળે એના કપડે દાગ ન પડવા દે હું કામ સફેદ કપડા પહેર્યા હોય ખાલી ચલાવો કેવા હા આ આ એક પદ્ધતિ હતી સાહેબ સવાર નહીં આમ આમથી આમ એ આંખ્યા લઈ લે આંખ્યા લઈ લે આટલું જ કહેવાનું ચલાવો પછી દેખાય જ નહીં રસોડામાં પછી કારણ કે ચલાવો કીધા પછી શું હોય ત્યાં હેઠા વાસણ ને બધું એ ઉપાડવાનું એટલે પછી એ ઉતારે એ પછી નો દેખાય ચલાવો કેવાનો રિવાજ હતો આપણામાં તમે ચાલુ કરો પછી અમે જમીએ અહીંયા તો ગરધણી પોતે ચાલુ પડી ગયા ભગવાન તો જોતા જ રહ્યા છે આ શું કરે છે ગોપી તો ભગવાનની ભગવાન ગોપીએ ચાલુ કરી દીધું ભગવાન જોવે છે આ મને કેતી નથી અને પોતે ચાલુ પડી ગઈ ભગવાનની પેલા જમવા લાગીને વિવેક ભૂલી ગઈ અને વળી જમી પરિવારી ને કનૈયો જમે છે ત્યાં કે છે કનૈયા કે તો ખરો રસોઈ કેવી બની આ રસોઈ કેવી બનાવી મેં હરખમાન હરખમાન અમુક વસ્તુ નવીન કઈ ઘરમાં બને પછી કોઈ વખાણ ન કરે ને એટલે એને એને હળવળ્યો પડે પૂછા વગર હાલે નહીં એ જ્યાં સુધી એનો સંતોષકારક જવાબ ન મળે ને ત્યાં સુધી એને મજા જ ન આવે તમે એને ગમે એવું બનાવ્યું હોય પણ તમે કહી દો ને હું વાત છે પણ બાળો ત્યાં બળેલો હોય ને ઠાઠડી નો ઠરે બોલા સાહિત્યકારો કથા કરે ખબર છે વાત કરે હાસ્ય નહીં પતિ પત્ની ને ઝઘડો થાય રોજ અને પતિ બિચારો કઈ બોલે નહીં કોઈથી કઈ કહે નહીં એટલે એને એક મહાત્માજી જેને પૂછ્યું બાપુ જેવા કોઈ મહાપુરુષ નહીં બાપુ આ મારી પત્ની રાજી થાય માટે શું કરવું બાપુએ કીધું બીજું કઈ ન કરાય સંસારીઓમાં પત્નીને રાજી કરવા માટે એક જ કામ છે તું જમવા બેન તે તારે રસોઈના વખાણ કરવા એટલે તારે જો એ રેડી થઈ જાય ઓલો ઘરે આવ્યો બપોરે જમવા બેઠો જમવા બેઠો ને ચાલુ કર્યું

બાળક તેમનો બળેલો ભાવ જગત ની વાત છે સાહેબ ગોપીએ ભાવથી બનાવી ભલે નું મીઠું નાખ્યું ભલે પૂરી તળી નહોતી પણ એક આ ભાવની વાત છે તમે આવું માનતા નઈ પૂરી કઈ તળા બગીને હું એને લોટ ખાધો હશે પણ એ અદકતરી એ મારું કહેવાનું ભાવડે આપણે ઘેર નથી ઓલી કોરો કોર બધી કાચી રહેતી આવું બધું અમુક અમુક જગ્યાએ અમારે ઓલો કઈ ગયો હા એ એ કોરું કાઢીને ખાય સુદામો એને કહું ને લગા કા આ શું છે કે ભાઈ જુઓ તો એ પણ આ તો ક્રિષ્ન ને ગોપીએ ભાવ અર્પણ કર્યો હતો અરે કૃષ્ણને જવાબ આપ્યો કનૈયા ગોપીએ પૂછ્યું કનૈયા કે તો ખરો રસોઈ કેવી થઈ ભગવાન બોલ્યા છે વાલો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ હસીને બોલ્યો હાથ માતાળી કનૈયો મારો હસીને બોલ્યો હાથમાં તાળી રાધાજી તો રોજ જમાડે તારા જેવી નહી ઈ વાહને નોતર્યું ઈ ધૂરે ગોપી નાડગે થઈ એટલે ભગવાને સ્પષ્ટ ના પાડી દીધી કે તારી ઘરે નથી મારો પ્રાણ સંકટમાં કે નથી તારા ભોજનમાં તારો ભાવ એટલે જા દુર્યોધન તારા ઘરના ભોજન નહીં જમું उद्धवજી મહારાજ ભગવાનની સામે જોઈ પ્રભુ તમને ભૂખ ન લાગી હોય તો કાઈ નહીં આ મને ભૂખ લાગી છે અને અહીંયા નથી જમવાનું તો બીજે ક્યાં જમવાનું છે હા વિદુર કાકાના ઘરે જમવા જવા ભગવાને દુર્યોધન કહી દીધું કે મારે બીજું એક આમંત્રણ આવી ચૂક્યું છે આજ મારે વિદુર કાકાના ઘરે જમવાનું છે તારી ઘરે નહીં જમવું દુર્યોધન કહે છે આજ તો વિદુર કાકાની આબરૂ લીધે પાર છે હવે આ મહાભારત પ્રસંગ છે હવે તો વિદુર કાકાની આબરૂ લીધે પાર છે આ એની ઘરે જમવા જવાનું છે ને કાઈ વાંધો નહીં ભગવાન પહોંચે ને એ પેલા દુર્યોધન વિદુર કાકાની ઘરે પહોંચી ગયા અને વિદુર કાકા ને છે વિદુર કાકા એક વાત કહું આ કેટલા દિવસથી તમારા ઘર નું ભોજ નથી કર્યું ને એટલે આજ મને ઈચ્છા થાય છે કે આજ અમારા સહપરિવાર હારે અમે તમારી ઘરે ભોજન કરવા આવી હવે સહપરિવાર એટલે હો કવરવો એની પત્ની એના બાળકો કેવડું રસોડું થાય આ ઓ ચિંતા ના આવે ચિંતા ના આવે ને પછી રસોઈ બને એમાં શું હોય એમાં ભાવ ન હોય તમે જુઓ ભાવનો કેટલો ફેર પડે તમારી ઘેરે સત્યનારાયણ ભગવાનની કથા હોય અને તમે આવીને કથાની તૈયારી કરતા હોય ભગવાનની પૂજા કરાવતા હોય રસોડા રસોડાની અંદર રવો બનાવતા હોય મહાપ્રસાદ બનાવતા હોય કેટલો ભાવ હોય એમાં દૂધ નાખે ખાંડ નાખે ઘી નાખે જાયફળ નાખે એલચી નાખે કેવો સરસ મજાનો એને આમ ચીકણો ન થાય એવો એવો રવો બનાવે અમુક અમુક ઘેરે રવો રવો ખાવા દે ને ચર્ચા થાય હોય ચાલો બધા બેનો નીકળે ને પછી પુરુષો કઈ લાગે વળગે નહીં કાંઈ આવું બધું પણ એ બેનો રૂમ માંથી નીકળે અને કાતો રૂમ માં બેઠા બેઠા બાજુવાળી છો જો આમ જો ઉખડતો નથી ભગવાનનો પ્રસાદ બનાવતા હોય ત્યારે કેટલો ભાવ હોય કેટલો મીઠો બને પ્રસાદ કારણ તમારું ભગવાનમાં હોય તમારું મન ભગવાન આજ મારી ઘેરે ભગવાન પધાર્યા છે આજ મારી ઘેરે ભગવાન ની પૂજા થાય છે આવો ભાવ હોય એટલે ભગવાન પ્રત્યેનો ભાવ હોય ને એટલે સરસ મજાનો એ રવો બને પણ એનો એ રવો તમે જોજો એટલી ને એટલી સામગ્રી હોય એટલું જ ઘી એટલું જ દૂધ એટલું જ જાયફળ એટલા જ તમારા એલચી એટલા જ સૂકા મેવા એટલી જ વસ્તુ એટલી જ ખાંડ બધું હોય પણ તમારી ઘરે મહેમાન આવ્યા ન હોય ને તમને બાર વાગ્યે બરાબર જમવાના ટાણે ફોન આવે સાંભળ્યું મહેમાન આવ્યા છે ત્રણ જણા રવો બનાવો અને એ જે રવો બને વેલા આવતા હોય તો એમાં સ્વાદ ન હોય સાહેબ કારણ એમાં ભાવ ન હોય એમ થાય હમણાં બકડીયાનું તળિયું કાઢી નાખશે હોય જ્યાં ભાવ હોય ત્યાં ભોજન થાય દુર્યોધને અહીંયા કાકાને કીધું વિદ્રુકા વાંધો નહીં વે આવજો હવે બપોરનો સમય હમણાં થઈ જાય આટલા ધન રસોઈ કેમ બને ભગવાન ને ખબર પડી આ દુર્યોધને આવી નાક નીકળી ભગવાને શું કર્યું વિદુરની લાજ ન જાય એટલે ભગવાને ગરુડને કીધું કે ગરુડ જાવ અને દ્વારિકાના રસોડા ઘરની અંદર જેટલી રસોઈ બનાવી હોય એ બધી વિદુરના ઘરમાં લાવીને મૂકી દો આજ કૌરવને તમે જમાડી દો વિદુરની લાજ રાખો દ્વારિકાથી રસોઈ અહીંયા હસ્તનાપુરમાં આવ્યું સાહેબ લાજ રાખો તિસ્ટ ઉદ્ધવતી મહારાજની સાથે ભગવાન કૃષ્ણ કાકાના ઘરે ગયા છે કાકાના ઘરે તમામ કૌરવોને ભોજન કરાવ્યું અને ભોજન કરાવ્યા બાદ